નમસ્કાર, આજે આપણે રાજકોટ ન્યૂઝ એકસો આઠ એની અંદર આપણે આજે એક નવો વિષય લઈને આવ્યા છીએ અને એ નવો વિષય જે દરેક દિવ્યાંગો માટે એક ખુશીની લહેર ફરી વળે એવો એક વિષયને લઈને હું આજે આવ્યો છું. આજે અમે રોનક ઇન્ટરનેશનલ, આજે એક અગરબત્તીનું બહુ જ મોટું યુનિટ છે રાજકોટની અંદર, મેટોડા જીઆઈડીસી ગેટ નંબર બેની સામે. આખા યુનિટનું નામ છે રોનક ઇન્ટરનેશનલ. અત્યારે આપણે એમના માલિક પાસે બેઠા છીએ અને રાજકોટની અંદર દિવ્યાંગની આઈટીઆઈ જ્યાં ચાલે છે કે જ્યાં જીએસટી ડિપાર્ટમેન્ટ પણ આજે બેસે છે, એવી જગ્યાએ આપણે એક એવા ટોપિક માટે અત્યારે અમે અહીંયા સર્વે કરવા આવ્યા છીએ કે દિવ્યાંગોને અગરબત્તી બનાવવા દ્વારા એમને રોજગારી કેવી રીતે મળી શકે અને દિવ્યાંગો દ્વારા બેન દિવ્યાંગો દ્વારા આપણે અગરબત્તીનું પ્રોડક્શન કરવું, દિવ્યાંગોને આ યુનિટની અંદર નોકરીમાં પણ રાખવા એવો અમે એક પ્રોજેક્ટ વિચારેલો છે. અને જ્યારે મારી જવાબદારી પ્લેસમેન્ટ ઓફિસરની છે એ સમયે દિવ્યાંગોની જગ્યા ઉપર જ એમને રોજગારી મળે એવો પણ એક અમે સંકલ્પ કરેલ છે. તો અત્યારે મારા સાથે જે અમારે ડિસેબલ આઈટીઆઈના અંદર જે મેડમને અમે માનદ સેવા માટે બોલાવીએ છીએ એવા ભાવનાબેન બક્ષી પણ અત્યારે મારી સાથે હાજર છે. અને ભાવનાબેન જે છે એ અમારા બેરામૂંગા બાળકો જે હોય છે એ દિવ્યાંગ બાળકોને ભાવનાબેન માનદ સેવા આપે છે, સાઇન લેંગ્વેજ દ્વારા એમને માર્ગદર્શન આપે છે. ભાવનાબેન બક્ષી પોતે ખૂબ જ પવિત્રતાથી, સેવાભાવથી આ કર્મ કરી રહ્યા છે. ભાવનાબેન બક્ષી પોતે પારિવારિક રીતે ખૂબ જ સુખી પરિવારના છે અને એમને એમના હસબન્ડ પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. એમનું પોતાનું પણ રાજકોટની અંદર ખૂબ સારું એવું મોટું નામ છે. બક્ષી સાહેબને તમે કોઈ પણ પૂછો કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કોણ, તો ભાવનાબેન પણ દિવ્યાંગો માટે આજે એક મારા મિશનને સફળ બનાવવા માટે મારી સાથે આવ્યા છે. અમે આ પ્રકારના જે દિવ્યાંગ બાળકો હશે એ બાળકો કે આપણે એને જોઈએ તો કાનની અંદર અત્યારે એણે સાંભળવાનું એક રાખેલું છે અને આ બાળક જે છે એ પોતે પારિવારિક રીતે મેરિટ છે, પણ સમસ્યા મોટી સમાજમાં એ છે કે બીજા જોડે કામ કેવી રીતે કરે તો એને સ્વરોજગાર મળે એવા એક સંકલ્પ સાથે અમે અત્રે પધારેલા છીએ. અને આપણે સરની સાથે વાત કરીએ કે રોનક ઇન્ટરનેશનલમાં તમે કયા કયા પ્રકારની અગરબત્તી, કેટલા પ્રકારની અગરબત્તી બનાવો છો સાહેબ?
અમે મસાલા અગરબત્તી, પછી ધૂપ સ્ટીક અને જે રેગ્યુલર વ્હાઇટ અગરબત્તી, બ્લેક અગરબત્તી આવે છે, જે સેન્ટેડ અગરબત્તી કહેવાય છે, એ ટાઈપની અગરબત્તીઓ બનાવીએ છીએ.
અચ્છા, તમારી અગરબત્તી કયા કયા કન્ટ્રીમાં તમે મોકલો છો?
અમે ડાયરેક્ટ તો નથી એક્સપોર્ટ કરતા, પણ Sudan, Senegal, Dubai, Chad, Ghana, ત્યાં અગરબત્તી અમારી એક્સપોર્ટર થ્રુ જાય છે.
અચ્છા, મચ્છર અગરબત્તીમાં તમારી પાસે ઘણા પ્રકારની વેરાયટી છે. કેટલા પ્રકારની મચ્છર સ્ટીક અગરબત્તી છે તમારી?
હા, મચ્છર સ્ટીક અગરબત્તી અમારી પાસે ચારથી પાંચ પ્રકારની છે.
અચ્છા, અને સેન્ટેડ અગરબત્તીમાં કઈ કઈ અગરબત્તી?
સેન્ટેડ અગરબત્તીમાં અમારી પાસે પચીસથી ત્રીસ આઈટમ છે. જુદા જુદા પરફ્યુમ હોય, ગુલાબ, મોગરા, લવંડર, સુખડ, ચંદન, પછી કેસર ચંદન, એ રીતે પછી ફેન્ટાસિયા, ચાર્લી, એ બધી નોટની અગરબત્તીઓ છે.
બરાબર, એમાં મોગરો, ગુલાબ બધી? અચ્છા, અને તમને આ દિવ્યાંગોને રોજગારી આપવામાં કેવી ખુશી મળશે?
બહુ સારી ખુશી મળશે, કારણ કે એમને હેલ્પ કરવાથી એક શું છે, આપણને મનમાં એવું થાય કે નહીં, આપણે કંઈક સમાજ માટે ભલે જે તે કન્ડિશનમાં કંઈક કરી શકીએ છીએ. એટલે એવું.
અચ્છા, તો આ દિવ્યાંગોને રોજગારી પણ મળશે અને તમને સ્કિલ્ડ વર્કરો પણ મળશે.
હા, સ્કિલ વર્કરો પણ મળશે.
તમને એવો વિશ્વાસ આવે છે મારી વાત ઉપર?
હા, સો ટકા, સો ટકા. એનું રીઝન છે કે ભાઈ, કોઈ પણ કામ હોય, જે માણસો મનથી કરે છે ને, તો એને સ્કિલ આવી જ જાય છે. થોડો ટાઈમ લાગે, પણ એ લોકો પછી શરૂઆતમાં થોડું શીખવું પડે, પણ ત્યાર પછી ટાઈમ જતાં તે લોકો સ્કિલ્ડ વર્કર થઈ જાય છે.
અચ્છા, હવે તમે દિવ્યાંગોને રોજગારી આપશો અને જે લોકો ભગવાનને એ અગરબત્તી કરશે તો ઈશ્વર કેવો રાજી થશે?
હા, સો ટકા. એનું તો રીઝન છે, કારણ કે જ્યાં એક સારા પુરુષાર્થથી કાર્ય થયેલું હોય ત્યાં ઉપરવાળો એની કદર કરે જ છે.
અચ્છા, અને સોમવારની અગરબત્તી અલગ, મંગળવારની અગરબત્તી અલગ, બુધવારની અગરબત્તી અલગ, એ કન્સેપ્ટ પણ તમને કેવો લાગે છે?
ના, સારો કોન્સેપ્ટ છે. દરેક ગ્રહ, દરેક વાર એ પ્રમાણે અલગ અગરબત્તી.
તો બધાને ગ્રહ નડતા પણ બંધ થઈ જશે.
હા.
તો ભાવનાબેન, તમે બે શબ્દો વિશે કહેશો?
હા, હું ચોક્કસ એમ કહીશ કે આમાં અઢિયા સર અને આ ઇન્ડસ્ટ્રીના જે અમે જેમની સાથે મળીએ છીએ, એમની સાથે મળીને મને બહુ સારું લાગી રહ્યું છે, કારણ કે આજે એક દિવ્યાંગ બાળક જેને કુદરતી રીતે જે થોડી ઘણી તકલીફ છે, પણ એના માટે જ્યારે સમાજ આવું વિચારે છે તો એ બહુ સારી વસ્તુ છે અને ભગવાનને તો એ બહુ જ ગમશે, કારણ કે ભગવાનની વસ્તુ ભગવાને નિર્માણ કરેલા બાળકો માટે જે થોડી ઘણી ડિસેબિલિટીની એબિલિટીને જોઈ અને એ વ્યક્તિને આગળ લાવવામાં જેટલા જેટલાનો પુરુષાર્થ છે, એને ગોડના પણ બ્લેસિંગ મળવાના જ છે અને આવા બાળકોને તો ખૂબ બ્લેસિંગ મળશે.
તો તો રાજકોટની અંદર દિવ્યાંગને લગતી ઘણી બધી પ્રાઇવેટ સંસ્થાઓ, ઘણા બધા ટ્રસ્ટો કામ કરે છે, પણ આજે એક સરકારી સંસ્થા દ્વારા જ્યારે મને આ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત છે, હું પણ Atul Adiya, foreman instructor, disable I T I, ખૂબ જ ખુશી અને ગર્વ અનુભવું છું જ્યારે અત્યારે એડમિશનનું પ્રવેશ સત્ર ચાલુ છે.